નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદના મણિનગરમાં એલજી પાસેની દિવાલ પાસે સાંકડા રસ્તા પર કાર્યરત થયેલ નવી નેલ્સન શાળા સામે આસપાસની સોસાયટીના નાગરિકોએ રોષ સાથે શાળા બીજે ખસેડવા વિરોધ કર્યો.
મારું નામ હિના અગ્નિહોત્રી છે. હું અહીંયા સ્કૂલની એક્ઝેક્ટ સામેવાળી બિલ્ડિંગમાં રહું છું. અમે ખાસા ટાઈમથી અહીંયા બહુ જ હેરાન થઈ રહ્યા છે. મારા ઘરમાં બધા સિનિયર સિટીઝન્સ હોય છે. આ સ્કૂલવાળા કોઈ વસ્તુ સાંભળવા તૈયાર નથી. એમના શિક્ષકો માઇક પર જોર જોરથી ક્લાસમાં ભણાવે છે. ફંક્શન્સ આવે તો જોર જોરથી 4-4 કલાક, 5-5 કલાક કન્ટિન્યુ એ લોકો સ્પીકર પર ગીતો વગાડી વગાડીને. અહીંયા સામે રેસિડેન્શિયલ એરિયામાં સ્કૂલ અમને જોઈતી નથી, કેમ કે એ લોકો બહુ જ હેરાન કરી રહ્યા છે. અમે શિક્ષણ અધિકારીના ત્યાં જઈને, કોર્ટમાં, બધી જગ્યાએ જઈને વાત કરેલી છે. એમને પરમિશન નથી સ્કૂલવાળાઓને અહીંયા રેસિડેન્શિયલ એરિયામાં સ્કૂલ ઊભી કરવાની. એમને ખાલી એમની જૂની સ્કૂલમાં મરમ્મત કરવા માટે થઈને એ લોકોએ અહીંયા આ બિલ્ડિંગ ઊભી કરી હતી થોડાક સમય માટે, જે હવે એ ખસાડવા તૈયાર નથી. એમણે બીજી બધી એન્ટ્રીઓ પાડીને આજુબાજુના બધા ફ્લેટ્સ ધીમે ધીમે વધારે ભાવ આપીને પરચેસ કરીને અહીંયા આખી સ્કૂલ જમાવવાનો એમનો પ્રયત્ન ચાલી રહ્યો છે, જે અમે કરવા દઈશું નહીં. અમે અહીંયા 50 વર્ષથી મારા સાસરવાળા બધા રહી રહ્યા છે. રેસિડેન્શિયલ એરિયા છે, અવાજ અમને ચાલશે નહીં અને સ્કૂલ અમને બંધ જોઈએ છે. ખાસ સમસ્યા એ છે કે અહીંયા ટ્રાફિક સખત થઈ જતો હોય છે, કેમ કે એમણે કોઈ પર્ટિક્યુલર એક વસ્તુ કે એક કોઈ એન્ટ્રી કે એક્ઝિટ રાખ્યું નથી. એમને જ્યાં મરજી થાય છે ત્યાં એ દિવાલ પાડીને ગેટ ઊભો કરી રહ્યા છે અને બધી જગ્યાએથી આજુબાજુથી બધો જ ટ્રાફિક થઈ જાય છે, કેમ કે રિક્ષાવાળા છે, વેનવાળા છે, પેરેન્ટ્સ પિકઅપ એન્ડ ડ્રોપ કરવા માટે આવી રહ્યા છે. ત્રીજી વસ્તુ એ છે કે બહુ જોર જોરથી સ્પીકર પર ટીચરો ભણાવે છે, જે જરૂરી નથી. તમે ક્લાસરૂમમાં ટીચર ધીમેથી વાત કરીને ભણાવી શકે છે. સિનિયર સિટીઝન્સ છે સોસાયટીમાં, બધાને બહુ જ પ્રોબ્લેમ થાય છે, હેરાન થાય છે. તો અમને સ્કૂલ જોઈતી નથી, સ્કૂલ અહીંથી બંધ થવી જોઈએ, એ જ અમારી રિક્વેસ્ટ છે. Thank you.
મારું નામ અમી બિલોરિયા છે. આ જૂની એલજી હોસ્પિટલની સામે અમારી સોસાયટી આવેલી છે, પ્રેરણા પાર્ક સોસાયટી. આ સોસાયટીમાં હમણાં તાજેતર આ એક વર્ષથી આ નેલ્સન સ્કૂલ ચાલુ થઈ છે, જેના લીધે અહીંયા એટલું બધું ન્યુસન્સ વધી ગયું છે કે અમારે કાર પાર્કિંગથી લઈ છોકરાઓના અવાજથી લઈને હરેક તકલીફ પડી રહી છે. એ લોકો સ્પીકર ઉપર ભણાવે છે, છોકરાઓને ટેરેસ ઉપર લઈ જઈને ભણાવે છે. ક્લાસરૂમમાં કોઈ એકોસ્ટિક સિસ્ટમ નથી કે અવાજને કંટ્રોલ કરવાનું એ લોકોની પાસે કોઈ સુવિધા નથી, જેના લીધે બે ગલી છોડીને બી તમે જોશો તો મારું ફ્લેટ પાછળ છે ચંદ્રભૂમિ, ત્યાં સુધી અવાજ આવી રહ્યો છે. રોજનું એ લોકોનું થઈ ગયું છે, સવારે 6:30થી આ બધું ચાલુ થઈ જાય તો બપોરે 1-2 વાગ્યા સુધી, અને કેટલી વાર સ્કૂલ કઈ શિફ્ટમાં ચાલુ થાય છે એ પણ નથી ખબર. તમે અગર હા, બે શિફ્ટમાં ચાલે છે અને આવે ત્યારે, છૂટે ત્યારે બધાની પાસે એટલું બધું કાર, બધાના બંગલાઓની બહાર એટલું બધું પાર્કિંગ થઈ જાય છે કે ગાડીઓ મૂકવાની બી અમને તકલીફ પડે છે.
બે શિફ્ટમાં ચાલે છે ને સ્કૂલ? બે શિફ્ટમાં ચાલી રહી.
સવારે અમારે કાઢવી હોય તો અમારે રાહ જોવી પડે કે ગાડી કોઈ રિક્ષાવાળો ખસે તો અમારી ગાડી નીકળે. છોકરાઓ બી જાન ત્યાં આવીને બેસી જાય છે. અહીંયાથી સોસાયટીવાળાઓની કમ્પ્લેન બી આવી છે કે એ લોકો ટોયલેટ બી કરે છે. એટલે આ બધું ના ચાલવું જોઈએ, ના થવું જોઈએ. વેફર્સના પેકેટ્સ ખાય એ ફેંકી દે છે. મેઇન તો અમારી તકલીફ એ જ છે કે આ બહુ જ સાંકડી ગલી છે. આ એક બહુ જ શાંતિપ્રિય સોસાયટી છે, પ્રેરણા પાર્ક સોસાયટી આજની નથી, વર્ષો જૂની સોસાયટી છે આ અમારી. અમારી એક જ રિક્વેસ્ટ છે કે આ ગલીની અંદર તમે સ્કૂલ ના ચલાવી શકો. આટલી પતલી જગ્યા ગલીમાં તમે સ્કૂલ ના ચલાવી શકો. તમે મેઇન રોડ પર ચલાવો, જેમાં પ્રોપર તમારું ગ્રાઉન્ડ હોય, જેની સુવિધા તમારા છોકરાઓને, બાળકોને મળે.
ના, પણ અમારે તો સામે જ બિલ્ડિંગ છે, આમને તો લાગીને ઘર છે. કેટલું.
મારું નામ સંદીપ તલરેજા. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આ સ્કૂલ છે નેલ્સન સ્કૂલ, જે પ્રેરણા પાર્કમાં 2022માં બની. એ પ્રેરણા પાર્ક સ્કૂલ બની છે પ્રી સ્કૂલની પરમિશન અને એડમિનિસ્ટ્રેશન ઓફિસ કરીને એ લોકોએ બીયુ પરમિશન લીધું છે, જે બી પરમિશન વાલીઓ પાસે, આ સરકાર પાસેથી લીધેલી છે. આવી રીતે એ લોકોએ સ્કૂલની પરમિશન લઈને 1થી 8 ચલાવે છે. એમની જૂની સ્કૂલ ત્યાં બાલ મંદિર પાસે છે, કાંકરિયા પાસે, જેના સમારકામ માટે એ લોકોએ પરમિશન લીધી કે એક વર્ષ અમને અહીંયા પ્રાઇમરી ચલાવવા દો, ધોરણ 1થી 8. એ પરમિશન લીધા પછી ત્યાં સમારકામ કશું કર્યું નથી. એ કર્યા સિવાય આ લોકોએ હવે વાલીઓ પાસેથી, હવે ડીઓનો સર્ટિફિકેટ લેટર આવી ગયો છે એમની પાસે કે તમે અહીંયાથી સ્કૂલ હટાવી દો, હંગામી ધોરણે જે તમે પરમિશન લીધેલી અહીંયા સ્કૂલ ચલાવવાની એ તમે અહીંયાથી સ્કૂલ હટાવી દો. એ હટાવતા નથી. હવે વાલીઓ પાસેથી સહીઓ સિગ્નેચર કરાવે છે ડીઓમાં નાખવા માટે કે તમે અહીંયા અમારે જૂની સ્કૂલમાં હવા ઉજાસ નથી કે જે ફલાણા ઢીકણા બધા કોલ્સ રાખીને એ લોકો એમ કહે છે કે નવી સ્કૂલે તમે અમને પરમિશન આપો. હવે તમે પરમિશન લેવા જાઓ છો, આ રેસિડેન્સ ઝોન છે, અમારે રહેવાનું કેવી રીતે? 50 વર્ષથી જીવીએ છીએ અહીંયા. હવે આ લોકો આવી રીતે પ્લોટ ખરીદતા, આ ફ્લેટ ખરીદ્યો, એ લોકો ડબલ પૈસા આપીને 4 માળનું નીચેથી એન્ટ્રી આપે છે સ્કૂલમાં, જેથી કરીને ટ્રાફિક ડાયવર્ટ થઈ જાય, લોકોને તકલીફ ના પડે. હવે અમે પ્રેમથી કહેવા જઈએ તો અમને એમ કહે છે કે તમે આ સહન તો કરવું જ પડશે, આવી રીતે દાદાગીરી ના ચાલે. રેસિડેન્ટ ઝોનમાં પરમિશન મળે કેવી રીતે એ જાણવા જેવી વસ્તુ છે. બીજી વસ્તુ, આ પ્લોટ અત્યારે ખાલી પડ્યો છે, એ પ્લોટની પાછળ પડ્યા છે. હવે આ પ્લોટ બની જશે, સ્કૂલ બની જશે, તો અમારે જીવવાનું કેવી રીતે? અમે ગઈકાલે સાંજની વાત છે, મેં ફોટો પાડ્યો, આખી ગલી જામ હતી. કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ ગાડી નીકળે તો નીકળે કેવી રીતે એ મને સમજાવો. બીજી વસ્તુ, હવે કાલે છોકરાઓ અહીંયા રમતા હતા, હું પોતે કાર કાઢી રહ્યો હતો ત્યારે મેં છોકરાઓને પ્રેમથી કીધું, બેટા અહીંયાથી હટી જાઓ, અહીંયા ના રમો, ગાડીઓને હળીઓ ના કરો. એ નથી માનતા. મેં એમની સેફ્ટી, એ જે છોકરાઓ કહી રહ્યા છે ને we want safety, A real અર્થ છે કે એમની અહીંયા કોઈ સેફ્ટીનો ધ્યાનમાં રાખવામાં આવ્યું નથી. એ સાચી વાત છે એમની, એ અમારી જોડે જ છે. We want safety જે કરે છે ને કે અમારી જોડે જ છે, કે અમારા ખિલાફ નથી જતા. અને પરમિશન મળે કેવી રીતે? આ લોકો હંગામી ધોરણે પરમિશન લઈને રેસિડેન્ટ ઝોનમાં સ્કૂલો બનાવી કાઢે. મેં છોકરાઓને કીધું, મેં કીધું રમશો ક્યાં બેટા, અહીંયા રોડ ઉપર રમવાની જગ્યા છે, સ્કૂલમાં જઈને રમો. તો કે સ્કૂલમાં ગ્રાઉન્ડ નથી. એ સાચી વાત છે, ગ્રાઉન્ડ છે જ નહીં. પ્રી સ્કૂલ ચલાવવાની પરમિશન લીધી છે અને સ્કૂલ બનતી હતી 2022માં, ત્યારે અમને 6 મહિના સુધી તો એવું કહેવામાં આવ્યું કે આ તો અહીંયા ફ્લેટ બની રહ્યા છે, તો અમે કંઈ કીધું જ નહીં. જો ત્યારે અમને ખબર હોત કે આવી રીતે સ્કૂલ બનવાની છે, અમે ત્યારે જ કહી દીધું હોત કે સાહેબ પ્લીઝ મહેરબાની કરો, અમને રહેવા દો, આવી રીતે સ્કૂલ અમે અહીંયા ના બનાવો.